મારી પોખરણની જગ્યાની જાગતી જોગણીયું. મારી નાકમાં માળો વિખાવા દેવી મારી માં ભાનુઆ. એ સોરિયું કરવા આલો મારો જગમાલ, સોરિયું કરવા આલો મારો. અઘોરી વાનમાં આલો મારો જગમાલ, અઘોરી વાનમાં આલો મારો. આગળ હાલે મેલડી ને વાહે મારો જગમાલ, આગળ હાલે મેલડી ને વાહે મારો જગમાલ. આગના હોટા કાપે મારો જગમાલ, આગના હોટા કાપે મારો જગમાલ. એના રે કાંડિયા બનાયા બાબા જગમાલ, એના રે કંડિયામાં નાયા બાબા.
એ મારી કળોયુને ખમા. એની ડંગડાની દેવ છું હો. એની માલના મંડાણની કાળે હતું ભુવાની મેલડી છું હે. નામ ફેરવી નાખ્યું ને. એ ગંડિયાની કાળે નાગણી છું હો. એક ટેમ કીધું તું કે મેળો એટલે અત્યારે મેળો હોય. હે હે, એક ટેમ જગત દાંત કાઢતું નહીં. આજ ભલા મારા ડંકા વગાડ્યા માળ વાળાનો પ્રતાપ હોય હો. હે, જે જગત દાંત કાઢતું દીનું ઈ જગત ઝુકાડ્યું ઈ મેલડી શું હો. હે, ખમા બોલું ભલા મને, હે ખમાની માલપા ખોટું નહીં આવવા દો હોય. અને જગ જાહેર પીવું છું, સાના મુની પીતી નથી. જગતની માલપા કોઈ એમ થાય કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય ને કોડા શનિ રવિ વીયું આવવાનું હોય. ઈ કે એવા આંકડા ન પડે તે ધૂણવાનું બંધ કરી દે. એને નથી માનવું એના માટે નથી. બાકી ભલામણા 1372 વર્ષે વળાકો માર્યો એ મેલડી શું હોય અને 400 દીકરા દઈને બેસી ગઈ ઈ ગાંડી શું. જગતનું વિજ્ઞાન ના પાડે, જગતનું મશીન ના પાડે, જગતના ડોક્ટર થાકી રહે તેથી માળ વળે એકડો ઘૂંટવાની શરૂઆત કરે. હે જગતની દેવ એક આપે, બે આપે, તતન આપે ઈ મેલડી શું હો. હે હે ભલામણા ખમા બોલું અને એવું કહું છું કે હજી બારી નથી આવી. હે ખમા બોલું ભલામણા, જગત મારી હાલ હાલે એટલે હું હાલ ફેરવું ઈ દેવ છું. હે વિરોધ કરવા વાળે દેવ નથી, ફિલોસોફી દેખાડવા વાળે દેવ નથી, પણ જગતની માલપા ભલામણા માંડવે માંડવે 11-11 લાખ રૂપિયા આપ્યા ઈ મેલડી શું હોય. અને જગ જાહેર આપેલા કરોડ કોપી આની કોપી થાય લે વેણને વધાવા એ થાય ભલામણા. અને એવું જાહેર કહું છું કે મારા સેવકોને કહું છું ભલામણા 21 લાખ સુધી વહી ગઈ. હે 21 લાખ રૂપિયા દીકરીને આપેલા છે ને કોઈ 21 આપે એટલે 51 નો આપું તો હટિયા ગાંડાની મટે જાઓ.
હા, સત્યની ગાંડી. હા, કંડિયામાં મેલડી બેહારે મારો જગમાલ, કંડિયામાં નાગણી બેહારે મારો. તારી કોટડીમાં પૂરો મારો જગમાલ, તારી કોટડીમાં પૂરો મારો જગમાલ. મધરાતે મેલડી બોલાવે મારો જગમાલ, મધરાતે મેલડી બોલાવે મારો.